મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી બોલાતો શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા મેં કહ્યું બા બે ત્રણ મહિનાથી હેરાન થાવ છું તો વહેલા કેમ ના આવે એમને કહ્યું ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ એમની જ લીડરશિપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સની સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે શાંતાબાઈ જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવન ભેટ માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સ ને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર